વરસાદ ચાલુ થઈ ગયો છે તો ગરમા ગરમ દાળવડાની રેસીપી બતાવી દઈએ. બજાર જેવા દાળવડા બનાવવા માટે મેં મેજરિંગ કપ એક મગની દાળ લીધી છે, અડદની દાળ લીધી છે ને વન થર્ડ કપ ચણાની દાળ લીધી છે. હવે એને ધોઈને ત્રણ ચાર કલાક માટે પલાળવાની. હવે આપણી દાળ પલળી ગઈ છે. હવે દાણો સરસ તૂટી જાય છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને દાળને કરકરી વાટી લઈશું. હવે આપણે મસાલા જોઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, અડધી ચમચી હિંગ લીધી છે, બે ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે અને ચણાનો લોટ અને બે ત્રણ ડુંગળી લીધી છે. આવું કરકરું રાખવાનું ને આટલું કઠણ રાખવાનું. અંદર મસાલા કરીશું. મીઠું સ્વાદ મુજબ, હળદર અડધી ચમચી, અડધી ચમચી હિંગ, ધાણા જીરું બે ચમચી, આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળી બે ત્રણ સમારીને લીધેલી છે અને બધું બરોબર મિક્સ કરી લેવું. મિક્સ કર્યા બાદ અંદર બાઇન્ડિંગ માટે ચણાનો લોટ લીધેલો છે તે નાખવો. ચણાનો લોટ નાખ્યા બાદ બરોબર મિક્સ કરી લેવું. ચણાનો લોટ મિક્સ કર્યા બાદ હવે આપણે તેલ મૂકીશું. તેલ વધુ ગરમ કે વધુ ઠંડુ ના હોવું જોઈએ. જો વધુ ગરમ હશે તેલ તો આપણા દાળવડા ઉપરથી કડક અને અંદરથી કાચા રહી જશે. હવે આપણે એને ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આપણા દાળવડા જો પાંચ મિનિટ પછી તળાઈને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. બહાર કાઢ્યા બાદ આપણે એનું પ્લેટિંગ કરીશું.